જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે જો સવારનું કામ બધું પતી ગયું છે ને વાગી ગયા છે સાડા દસ જેટલો સમય થઈ ગયો છે. એનું કારણ એ છે એટલે બધું મોડું તો કોઈ દી થતું નથી, પણ મેશવાબેન છે ને આજે હારું હાર સાત વાગ્યા આમ જાગ્યા હતા અને થોડા ખોટી પણ કર્યા, એટલે જો હવે બહુ મોડું મોડું થઈ ગયું. અને જો અત્યારે મમ્મી દીકરી બે નાહી ધોઈને બધું કામ પતાવી નવરા થઈ ગયા છે ને આ જો મેશ્વાબેન હાથમાં પેન આવી ગઈ છે અને જો એણે એનું લખવાનું કામ શરૂ કરી દીધું છે. એમાં તો લખે જ છે, પણ છે ને દિવાલમાં પણ જો બધે તમને આમાં નહીં દેખાય, પણ દિવાલમાં પણ છે ને બધે આખી દિવાલ પેન હાથમાં આવી જાય એટલે પૂરું કાંઈ મૂકવામાં સમજે નહીં પાછી. કાંઈ વાંધો નહીં, ભલે લખતી, આપણે કલર હું એક બે વર્ષ મોડો કરશું. હેલો, કેમ છો બધા? અત્યારે છે ને છ સવા છ જેવો સમય થઈ ગયો છે એમ તો, અને રસોઈની હજી વાર છે. તો મેશમાન જો મમ્મી બેસી ગયા ફળિયા, મેશમાં જોઈને ગાડી લઈને આવતી રહી છે. એને બહાર શેરીમાં રમવું હતું, પણ મેં તો છોકરાને બહુ મોટા, મેં તો એનાથી રમે છે. મેં તો ગાયું પાછું એ બધું હોય એટલે એના જે બીવામાં કંઈ ખબર પડતી નથી, એટલે ગાય હોય ત્યાં હામી જાય અમુક. એટલે ઘડી બધું અંદર રમે ત્યાં રસોઈનો ટાઈમ થઈ જાય. તો જો બેન ગાડી લઈને અહીંયા આવતા રહ્યા ફળિયામાં રમવાનું, હું જો મમ્મી દીકરી બે બેસી ગયા બે ફળિયામાં બે. આવું છે. અને આસપાસ અત્યારે એમ થાય રસોઈનું હું રોજ રોજ એમ થાય કે ટાણે ટાઈમે હું શાક બનાવવું. આજે ચલો મેં તો કાંઈ વાંધો નહીં, મેં બાપાને ફોન કરીને પૂછીએ તો ખરા ને. આજ પાછા છે ને એ મોડા આવશે થોડાક, કેમ કે એ એના સ્ટાફમાં એક ભાઈને કાંક પડી ગયા હતા થાંભલેથી, તેની ખબર પૂછવા જવાના છે બધા, એટલે થોડાક મોડા આવશે. બધું કાંઈ વાંધો નહીં, ચલો ત્યાં સુધી રસોઈ તો બનાવી નાખીએ.
હું પ્રેરણા, જમવાનું શું બનાવ્યું છે આજે? બહુ સુગંધ સરસ આવે છે.
ચા, થેપલા, મરચાંવાળી ચટણી,
એવું છે, લાગે છે. આજુબાજુ નાખજો અમારે ચામાં.
આદુ ને પુદીના વાળી મસ્ત ઘાટી રગડા જેવી છે.
હા, તો વાંધો નહીં. ચીકુબેન નવા નવા નાના થયા છે, ઘોડિયા મીચકવાનું ચાલુ કર્યું લાગે છે રહી રહીને.
એને હમણાં ટ્રેનિંગમાં છે ઘોડી છે ઘોડી.
તો સારું કહેવાય, ભલે ટ્રેનિંગ લેતી. શું કહેશ તું?
એ હું સાંજે છે ને રોજ ઘોડી અંદર રૂમમાં મૂકું, રોજ સવારે લેવડાવે, એટલે હું છે ને મૂકતી જ નથી. હેલો, કેમ છો? અત્યારે વાગી ગયા છે દસ અને મારે છે ને સવારમાં ટિફિનમાં આજે મગ બનાવવા સવારે, એટલે જો અત્યારે પલાળી રાખવાના છે, તમે જો કાઢી દીધા. અને મેં બ્લોગનો છે ને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મળી આવતીકાલના એક નવા વિડીયોમાં.